વલસાડના રોલા ગામે યુવા ગ્રુપ રોલા અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા આજરોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ યુવાનો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે પહોંચી ગયા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં 2000 રક્ત યુનિટ ભેગી કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. છેલ્લા 10 વર્ષથી યુવા ગ્રુપ રોલા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે. વલસાડ તાલુકાના ડુંગરી નજીકના રોલા ગામે યુવા ગ્રુપ રોલા અને અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા આજરોજ પરમ હોસ્પિટાલિટીમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વરસાદી માહોલ હોવા છતાં પણ વલસાડ સહિત આસપાસના ગામોમાં વસતા લોકો મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કેમ્પમાં પહોંચી જઈ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. રક્તદાન કરનારા રક્તદાતાઓને હેલ્મેટ ભેટ રૂપે આપવામાં આવી હતી, તો બીજી તરફ આ બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કરનાર દાતાઓને પ્રોત્સાહિત કરવા માટે મોપેડ કાર સહિતના લકી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ગ્રુપ રોલા દ્વારા છેલ્લા 10 વર્ષથી સતત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે યુવા ગ્રુપ રોલા દ્વારા અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડના સહયોગથી આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2000 યુનિટ બ્લડ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો.
આપની વચ્ચે ડેસ્ક બનાવવામાં આવ્યો છે, એમનો સંપર્ક કરી હિમોગ્લોબિનની ટેબ્લેટ લેવા માટે વિનંતી.
છેલ્લા દસેક વર્ષથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને ગયા વર્ષે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કર્યો હતો, તેમાં લગભગ 1625 બોટલ રક્ત એકત્રિત થયું હતું. એટલે આ વર્ષે અમારો લગભગ 1,500થી 2,000નો ટાર્ગેટ છે. અને એના પાછળનો હેતુ એ જ છે કે રક્ત બનતું નથી, એને ડોનેટ જ કરવા પડે છે. એટલે આપણે મેક્સિમમ લોકો બ્લડ આપીએ અને જેનાથી કોઈની જિંદગી બચી શકે. હા, દર દાતાઓ માટે બ્લેન્કેટ અને સેફ્ટી પર્પઝ હેલ્મેટ રાખ્યા છે. ઓપ્શન છે કે બ્લેન્કેટ લઈ હશો અથવા તો હેલ્મેટ, અને દર 100 દાતા વચ્ચે બ્લુમૂન મોબાઈલ તરફથી મોબાઈલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને છેલ્લે મેગા લકી ડ્રો વચ્ચે બાઇક પણ રાખવામાં આવી છે. ઉદ્દેશ તો એમાં એ જ છે કે લોકો એનાથી આકર્ષિત થાય અને લોકોની જાગૃતિ આવે બ્લડ ડોનેશન માટે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.